નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the Times of Mahisagar News.
Virpur તાલુકાના રાજેણા ગામે રહેણાંક મકાનમાં આગ લાગતા ઘરવખરી બળીને ખાખ થતા ચકચાર. મહિસાગર જિલ્લાના વીરપુર તાલુકામાં આગ લાગવાની ઘટના અવારનવાર બનતી હોવાનું સામે આવી રહ્યું છે તેવામાં વિરપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારના રહેણાંક મકાનમાં આગ લાગી હતી જેના કારણે ઘરવખરી સહિતની ચીજવસ્તુઓ આગમાં બળીને ખાખ થઈ ગઈ હતી જેના કારણે પશુપાલક પરિવાર પર આભ ફાટ્યું હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે પ્રાથમિક વિગતો પ્રમાણે વિરપુર તાલુકાના ધોરાવાડા ગ્રામ પંચાયતમાં આવેલા રાજેણા ગામમાં રહેતા મંગુબેન અમૃતભાઈ ઠાકોર સહિતના પરિવાર લગ્ન પ્રસંગમાં હતા તે દરમિયાન તેમના રહેણાંક મકાનમાં એકાએક આગ લાગી ગઈ હતી જેમાં ઘાસચારો અને ઘરવખરી, જરૂરી ડોક્યુમેન્ટ, પચાસ હજાર રોકડ રકમ સહિતની ચીજવસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ હોવાનું સામે આવ્યું છે ત્યારે રહેણાંક મકાનમાં અચાનક આગ લાગતા આજુબાજુના રહેતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો લોકોના ટોળેટોળા ઉમટી પડ્યા હતા સદનસીબે મોટી જાનહાની ટળી હતી જોકે આગ લાગવાનું કારણ હજુ સુધી સામે આવ્યું નથી ત્યારે રહેણાંક મકાનમાં આગને કાબૂમાં લેવા સ્થાનિક લોકોએ ભારે જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી જોકે પરિવારનો મોટાભાગનું સામાન આગમાં ભસ્મ થતાં પરિવાર દ્વારા સહાય ચૂકવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે ત્યારે હાલ તો તલાટી સહિત સરપંચ દ્વારા પંચક્યાસ કરી કચેરી ખાતે મોકલી આપ્યો છે.
શું ઘટના બનેલી?
તો લગ્નમાં ગયેલા સાહેબ, આ ઘટના બનેલી છે. એક આ અકસ્માત આગ લાગી ને એકદમ.
એ શું થયું? હા, તો શું નુકસાન થયું?
આ ખાલી પૈસા બળી ગયા છે પચાસ હજાર જેવું, ના મકાન બળી ગયું પાછળનો ભાગ આખો, અને આ ખાલી ઘઉં એકલા બચ્યા છે બસ.
હમ હમ
પહેરવા ખાલી લુગડો નથી રાખવા, પહેરેલો લુગડો જ ફરી આવે એ ખરું.
હમ
ઘરે કોણ હાજર હતું?
ઘરે કોઈ નહીં, તાળું મારેલું હતું ઘરે.
કઈ ગયેલા હતા?
લગ્નમાં
આખો પરિવાર?
આખો પરિવાર, ઘેર કોઈ ના મળે.
તમને કે કેમની ખબર પડી?
ત્યારે ફોન આવ્યા પછી ખબર પડી કે આવું થયું છે.
હમ
કોનું?
પાડોશમાંથી પેલો ફોન આવી ગયો ને એટલે પછી ખબર પડી.
હમ
અને પછી અમે ઘરે આવ્યા તો ઘરે આવીને હું જો કંઈ નહીં, બધું બળી ગયેલું.
અંદાજે કેટલું નુકસાન હશે?
અંદાજે લાખેકનું નુકસાન ખરું.
હમ આ મકાન કોનું નામ હતું?
મારી મમ્મીના નામે.
શું નામ છે?
મંગુબેન અમૃતભાઈ.
તમારું નામ?
સંજય કુમાર અમૃતભાઈ.
અટક?
ઠાકોર.
ગામ?
રાજેણા.
આપના વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel the Times of Mahisagar ન્યૂઝને.